ધાંગધ્રા શહેરના જનતા જીન ખાતે દયાવાન ગ્રુપ દ્વારા ચોથા સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં સોળ જેટલા હિન્દુ મુસ્લિમ સમાજના દંપતીઓએ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ સમૂહ લગ્નમાં નવ દંપતીઓને આશીર્વાદ આપવા નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનીરામ દાસજી બાપુ દુધરેજ, એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી રામ બાલકદાસ બાપુ, એક હજાર આઠ મહામંડલેશ્વર અનંત વિભૂષિત શ્રી ભાવેશ બાપુ ઉદાસી આશ્રમ પાટડી, એક હજાર આઠ મહામંડલેશ્વર મહાવીરદાસજી બાપુ રામ મહેલ, શ્યામ સેવકદાસ મહારાજ, ટીના બાપુ એન મકરાણી, મોટા પીર ગાડીવાળા સહિત સંતો મહંતો, ધારાસભ્યો, પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે. સોળ જેટલા દંપતીઓ એમાં ભાગ લઈ રહ્યા છે. હું તમામ નવ દંપતીઓને શુભેચ્છા, શુભકામનાઓ અર્પું છું. દયાવાન દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ, અમારા નગરપાલિકાના સદસ્ય માન્ય શ્રી મુન્નાભાઈ રબારી અને એમના તમામ ટ્રસ્ટીશ્રીઓ ધાંગધ્રા શહેરમાં, તાલુકામાં અનેકવિધ પ્રકારના સમાજ સેવાના કાર્યો કરી રહ્યા છે. આ ચોથા સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે. વૃક્ષારોપણના કાર્યક્રમો ધાંગધ્રા શહેરને હરિયાળું બનાવવા માટે કરી રહ્યા છે. સિનિયર સિટીઝનની ટૂર કરી રહ્યા છે. જરૂરિયાતમંદ વ્યક્તિઓને વિવિધ સ્વરૂપે મદદ કરવાનું કામ કરી રહ્યા છે. આમ કોઈને કોઈ પ્રવૃત્તિ દર મહિને દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધાંગધ્રા શહેરમાં જ્યારે યોજાઈ રહી છે, ત્યારે આ દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટને હું અભિનંદન આપું છું અને આ સમૂહ લગ્નમાં જેમને જેમને પોતાનું તન, મન અને ધનનું યોગદાન આપ્યું છે એ તમામ મિત્રોને પણ અભિનંદન આપું છું. આ પ્રકારના સર્વ સમાજના સમૂહ લગ્ન એ સમાજ માટે હિતકારી હોય છે, સમાજ માટે ઉપયોગી હોય છે. જે નવ દંપતીઓ આજે એમાં હિસ્સેદાર, ભાગીદાર બન્યા છે, એમને હું શુભેચ્છા સાથે એટલું જ કહું છું કે તમે જ્યારે પણ શક્તિશાળી બનો ત્યારે આ પ્રકારની સમાજની સેવા કરવા માટે રાષ્ટ્રહિત કાજ કાજે આપ આપ સૌ આગળ વધશો. પુનઃ દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટને અને એના તમામ ટ્રસ્ટીશ્રીઓને, તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.